ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાતો વચ્ચે સંસ્કારી નગરી વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ કહેવાતા વહીવટદાર ઘનશ્યામસિંહનાં રાજમા વિદેશી દારૂનું બેરોકટોક વેચાણ ચાલી રહ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. જેમાં પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈની રહેમ નજર હેઠળ તેમજ કહેવાતા વહીવટદાર ઘનશ્યામસિંહના રાજમાં વિદેશી દારૂના બુટલેગરોને છૂટો દોર આપી દેવામાં આવ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. પાણીગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ શહેર પોલીસ કમિશનર કે પછી પોલીસની ઉપરી એજન્સીઓનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર મોટા પ્રમાણમાં વિદેશી દારૂના ધંધાઓ ચાલી રહ્યા છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા કે પોલીસની અન્ય એજન્સીઓ આ વિસ્તારમાં નજર કરે તો મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાઈ શકે તેમ છે. વહીવટદાર ઘનશ્યામસિંહ દ્વારા બુટલેગરોને છૂટો દોર આપી મહિને લાખો રૂપિયાના ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે, જેની પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈને જાણ છે કે પછી તેમની રહેમ નજર હેઠળ જ આ બધા ગોરખધંધાઓ ચલાવવામાં આવી રહ્યા છે, તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. સાથે જ જો આવા બુટલેગરો વિરુદ્ધ સો નંબર પર ફરિયાદ કરવામાં આવે તો સ્થાનિક પોલીસ દ્વારા કંટ્રોલ મેસેજ લખાવનારનો નંબર ગુપ્ત રાખવાની જગ્યાએ બુટલેગર સુધી પહોંચાડી દેવામાં આવે છે, જેના કારણે સામાન્ય માણસ પર હુમલા થવાના અનેક બનાવો અગાઉ પણ સામે આવ્યા છે. ત્યારે અમારા અહેવાલ બાદ અહીંના બુટલેગરો વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.